Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પર નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. હવામાન વિભાગની આગાહી, ફરી રાજ્ય પર માવઠાનું સંકટ. દસ એપ્રિલ બાદ કમોસમી વરસાદની શક્યતા. વાત કરીએ વિગતવાર સમાચારોની. બનાસકાંઠાના પ્રવાસે ગયેલા ભાજપ પ્રમુખ સી આર પાટીલે જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે આવતીકાલે ભાજપનો સ્થાપના દિવસ છે, તેની ભવ્ય ઉજવણી કરવાની છે. તેમણે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનનું નામ લીધા વિના કહ્યું હતું કે આ વખતે મતદાન એવું કરો કે સીધી ડિપોઝિટ જ જમા થઈ જાય.
એમણે આ દેશના ગરીબો માટે કોઈ સૂત્ર નહીં આપ્યું. ઇન્દિરા ગાંધીએ આપ્યું હતું ને, ગરીબી હટાવો. મોદી સાહેબે સૂત્ર આપ્યા વગર આ એક કરોડ એકસો ને ચાલીસ કરોડ જે કુલ મળીને આપણી વસ્તી છે, એમાંથી પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા. આ દસ વર્ષની અંદર આ યુએનનો પોતાનો ઠરાવ છે, યુએને પોતે આ સર્વે કર્યો છે, એના આ આંકડા છે. મોદી સાહેબે કહ્યું કે આ ગરીબો, આપણે માનીએ છીએ કે ગરીબ આદિવાસી ભાઈ બહેન હોઈ શકે, દલિત ભાઈ બહેન હોઈ શકે, પણ ઉજળિયાત પણ ગરીબ હોઈ શકે, એના માટે કોઈ યોજના નહોતી. આ તમામ માટે એક વિશિષ્ટ યોજના મોદી સાહેબે બનાવીને આ દરેક ગરીબને ગરીબી રેખામાંથી બહાર લાવવાનો સંકલ્પ મોદી સાહેબે કર્યો છે. આવનારા દિવસોમાં આ બધા જ સંકલ્પોને મોદી સાહેબ પૂર્ણ કરે એના માટે મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવા માટે આપણે બધા સંકલ્પબદ્ધ છીએ. મને વિશ્વાસ છે મિત્રો, તમે ભલે ચાર સીટ હારી ગયા હતા, એમાંથી આપણી સાથે તો મેઘજી માવજીભાઈ તો આવી ગયા છે, બાકીના ત્રણ છે એમાં એક તો ઉમેદવાર છે અને બાકીની જે બે સીટો થોડા થોડા મત માટે હાર્યા છે. તમે તાકાત લગાવો આ વખતે. આ વારે વારે જે આપણને નડે છે ને, એને આ વખતે એની ડિપોઝિટ પૂરી કરી દો, થઈ જશે. તમે બધા એના માટે સંકલ્પબદ્ધ છો.
પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને કરેલી ટિપ્પણીને સમગ્ર ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, ત્યારે આ વિરોધના વંટોળ વચ્ચે પુરુષોત્તમ રૂપાલા પેલેસ રોડ ખાતે બિરાજમાન મા આશાપુરા માતાજીના મંદિર ખાતે દર્શનાર્થે પહોંચ્યા હતા અને મા આશાપુરા માતાજીને ચુંદડી ચડાવી પ્રસાદ અર્પણ કરી લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો હતો. રૂપાલાના વિવાદિત નિવેદન બાદ રાજકોટના સ્પીડવેલ ચોકમાં રૂપાલાના સમર્થનમાં બેનરો લાગ્યા હતા. પાટીદાર સમાજનું પાસ સંગઠન રૂપાલાના સમર્થનમાં આવ્યું છે અને અનામત આંદોલન બાદ ઘણા સમયથી રૂપાલાના સમર્થન માટે પાસ કમિટી સક્રિય થઈ છે અને હું સનાતની છું, હું મોદીની સાથે છું, હું રૂપાલાની સાથે છું અલગ અલગ જગ્યાએ બેનરો લગાવ્યા છે. જોકે આચાર સંહિતાનો ભંગ થતા તાત્કાલિક ધોરણે બેનરો હટાવાયા છે. રાજકોટમાં રૂપાલાએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે, ત્યારે નારાજ ક્ષત્રિય સમાજના આગેવાન રામજુબા જાડેજાએ કહ્યું હતું કે અમુક ક્ષત્રિય સમાજના લોકોને ભરમાવા હેતુ આશાપુરા માતાના દર્શન કરી પ્રચાર શરૂ કર્યો છે. અમારી ટિકિટ રદ કરવાની માંગ અડગ જ છે.
અત્યારની જે કાંઈ પરિસ્થિતિ છે એના અનુસંધાનમાં આગામી કાર્યક્રમ માટેની રણનીતિ. આવતીકાલે અગિયાર વાગે બેઠક છે ને હરભમજી રાજ ગરાસિયા છાત્રાલય રજપૂતપરા રાજકોટ ખાતે મળવાની છે. જયપાલસિંહ મકરાણા આવી રહ્યા છે, એ અહીંથી એરપોર્ટથી અહીંયા ગોતા ભવન આવશે અને પછી રાજકોટ આવશે. સમય હજી એક્ઝેક્ટ નથી, પણ બપોરની આસપાસ આવશે. એ સંકલન પણ થઈ રહ્યું છે, સંકલન પણ થઈ રહ્યું છે. એક્ઝેક્ટ નક્કી થાય એટલે આપને જણાવીશું. ગુજરાતના રાજવી પરિવારોનો સમર્થનનો પણ ચાલુ છે પ્રયાસ. આપને ખ્યાલ જ છે કે રાજપીપળાના મહારાણીએ બહુ સારું સ્ટેટમેન્ટ આપ્યું, એટલે એવી રીતે ગુજરાતના રાજવી પરિવારનો સંપર્ક પણ ચાલુ છે. આને કમ્પ્લીટલી રાજકીય પ્રવાહથી જોવાની જરૂર નથી, આ આંદોલનાત્મક જ રહેવાનું છે. એમાં સંપૂર્ણપણે એવું છે નહીં કે આ વ્યક્તિ સિવાય એમની જે કાંઈ મુદ્દો છે એ મુદ્દા આધારિત વાત રહેવાની છે. એ પક્ષનો વિષય છે. બોર્ડ તો સ્વાભાવિક છે કે એમના નજીકના માણસો હોય એના લગાડે અને આપને કદાચ લાગતું હોય, પણ ફક્ત ને ફક્ત લિમિટેડ જૂજ ભાજપના જૂજ ક્ષત્રિય આગેવાનો જે એમને પક્ષની શિસ્તની રીતે રહેવું પડે એ ખાલી એની સાથે હતા. બાકી રાજકોટ ઠાકોર સાહેબ પણ નહોતા અને સમાજના કોઈ પણ બીજા પ્રતિનિધિઓ પણ નહોતા. માં શું છે કે અમે અમારા ઓફિશિયલ પ્રવક્તા જાહેર કર્યા છે, એટલે ઓફિશિયલ પ્રવક્તા જાહેર કરેલા છે, એટલે અમે કોઈ એમના દ્વારા અથવા કોઈ પદાધિકારી દ્વારા સત્તાવાર તારીખ જાહેર કરી જ નથી. એ સંભવિત તારીખ પોતાના સૂચનથી એમને જે વાત કરી હશે, બાકી સંમેલન રદ પણ નથી અને હવે પછી કાલે ચર્ચા થશે એની. એમનો પ્રચાર પહેલા જ ચાલુ થઈ ગયો છે, ખાલી આ તો એક બતાવવા માટેની વાત છે. એમનો પ્રચાર પહેલા ચાલુ થઈ જ ગયેલો છે, એટલે આ તો ખાલી એક અમુક ક્ષત્રિયોને ભરમાવા માટે આવું કર્યું હોય.
કરજણમાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને મહાકાલ સેનાના દ્વારા મામલતદારને આવેદન પાઠવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં તેમણે રૂપાલા વિરુદ્ધના સૂત્રોચ્ચાર કર્યા હતા, તેમજ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ પણ કરી હતી.
આધારે બહેન દીકરીઓ પર જે લાંછન લગાડે એવું ભાષણ કર્યું અને જે સમસ્ત ગુજરાતની અંદર જે માહોલ અત્યારે બન્યો છે એના અનુસંધાનની અંદર આજે પ્રાંત સાહેબ અને કલેક્ટરશ્રીને કરજણ ખાતે સમસ્ત હિન્દુ સમાજ તથા ક્ષત્રિય સમાજ ભેગો થઈ આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્ર માત્ર એક ચિઠ્ઠી કહેવાય, પરંતુ ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાઈ છે એ લાગણી દુભાઈ અને આજે ક્ષત્રિય સમાજ લાગણી અને માગણી સાથે આજે અરજી કરવા આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ભાઈ રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય. જો રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજના તો ઇતિહાસ છે, કોઈ એવો સમાજ બતાવે કે ક્ષત્રિય સમાજ સિવાય કોઈ ઇતિહાસ હોય. અને જ્યારે ક્ષત્રિય સમાજની બહેન બેટી પર વાત આવે ત્યારે ક્ષત્રિય સમાજ માફી નહીં પરંતુ એની ગાલ પર થપ્પડ મારે એવી તાકાત ધરાવતો આ સમાજ છે. અને આ સમાજની બહેન દીકરીઓની લાગણી દુભાઈ છે અને લાગણી દુભાઈ ત્યારે ક્ષત્રિય સમાજ હથિયાર લેવા પણ પાછો પડે એવો નથી. પરંતુ આજે મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગું છું કે રૂપાલા સાહેબની અંદર શું તમે જોઈ ગયા છે કે આજે ક્ષત્રિય સમાજને અલાયદો રાખવાનું કામ કરી રહ્યા છે અને અંદર અંદર વિખવાદ કરી ક્ષત્રિય સમાજ તથા પટેલ સમાજનો જે વિખવાદ કરવામાં પાછી પાણી કરતા નથી, પરંતુ અમે ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ, સર્વ સમાજને લઈને ક્ષત્રિય સમાજ આજે ચાલતો હોય ત્યારે સમાજના દ્રષ્ટિએ આજે લાગણી અને માગણીનો માન સન્માન આપી આજે આવેદનપત્ર પાઠવ્યું છે અને ખુલ્લા શબ્દમાં કહેવામાં આવ્યું છે કે રૂપાલા સાહેબની જલ્દ સે જલ્દ ટિકિટ રદ થવી જોઈએ.
અમદાવાદમાં એએમએ ખાતે ખાસ વાર્તાલાપ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણીતા આધ્યાત્મિક માર્ગદર્શક, લેખક, શિક્ષણશાસ્ત્રી શ્રી એમ દ્વારા વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. Topic the infinite potential science of yoga વિષય પર સમગ્ર વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
नमस्कार। पहले आज का प्रोग्राम आ, योगा का पोटेंशियल क्या है और वो खास करके युवकों को कैसा उसका इफेक्ट हो सकता है और योगा खाली एक्सरसाइज है क्या और कुछ है, तो हम इसके बारे में बोल रहे थे कि आदमी का पोटेंशियल को ऊपर ले जाने वाली चीज़ जो है वो योग है।
તો સાબરકાંઠામાં હવે ભાજપમાં પત્રિકા વિવાદ સામે આવ્યો છે. વીડી ઝાલા માફી માંગે અને રાજીનામું આપે તેવી માંગ થઈ છે. પત્રિકામાં લોકસભા ઉમેદવાર શોભના બારૈયાના પણ બદલવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આવતીકાલે હિંમતનગર ભાજપના કાર્યાલય ખાતે એકત્ર થઈ વિરોધ નોંધાવવા આહવાન કરવામાં આવ્યું છે. પત્રિકામાં ધારાસભ્ય વીડી ઝાલા માફી માંગે અને રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો કાર્યકર્તાઓને ખેસ અને ભાજપની ટોપી પહેરી શનિવારે વિરોધ નોંધાવવા આહવાન કરવામાં આવ્યું છે. સાબરકાંઠા ભાજપમાં ઉમેદવાર અને ધારાસભ્યો સામે પણ પત્રિકા વાયરલ થઈ છે. શોભાબેન બારૈયાની ટિકિટ રદ કરવાની માંગ થઈ છે. તો રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યા બાદ હવે સાબરકાંઠામાં પણ ભાજપના ઉમેદવારને ટિકિટ રદ કરવાની માંગ શરૂ થઈ છે. સાબરકાંઠા ભાજપમાં પણ હવે પત્રિકા વિવાદ સામે આવ્યો છે. વીડી ઝાલા માફી માંગે અને રાજીનામું આપે તે પ્રકારની માંગણી ત્યાંથી કરવામાં આવી રહી છે. પત્રિકામાં લોકસભા ઉમેદવાર શોભના બારૈયાના પણ બદલવાની માંગ કરવામાં આવી રહી છે. સાથે જ આજે વિરોધ છે તે ભાજપના જ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આવતીકાલે હિંમતનગર ભાજપના કાર્યાલય ખાતે એકત્ર થઈ વિરોધ નોંધાવવા કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું છે. પત્રિકામાં ધારાસભ્ય વીડી ઝાલા માફી માંગે અને રાજીનામું આપે તેવી માંગ કરાઈ છે. કાર્યકર્તાઓને ખેસ પહેરીને અને ભાજપની ટોપી પહેરી શનિવારે વિરોધ નોંધાવવા આહવાન કરવામાં આવ્યું છે. સાબરકાંઠા ભાજપમાં ઉમેદવાર અને ધારાસભ્યો સામે પણ પત્રિકા વાયરલ થઈ છે. તો શોભનાબેન બારૈયાની ટિકિટ પણ રદ કરવાની માંગ થઈ છે. તો ભાજપ સામે પડકારો ઉભા થઈ રહ્યા છે, ત્યારે હવે રાજકોટ પછી સાબરકાંઠામાં પણ ભાજપ સામે પડકારો જોવા મળી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા ભાજપમાં હવે પત્રિકા વિવાદ શરૂ થયો છે અને તે સાથે જ અહીંયા જે તમામ કાર્યકર્તાઓ છે તે ભાજપની ટોપી પણ પહેરે અને ખેસ પણ પહેરે, તે પહેરીને વિરોધ કરે તે પ્રકારે આહવાન કરવામાં આવી રહ્યું છે. શોભનાબેન બારૈયાની ટિકિટ પણ રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. વીડી ઝાલા માફી માંગે અને રાજીનામું આપે તે પ્રકારની માંગની સાથે શોભનાબેન બારૈયાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સુરેશ થોરીજી. જી સુરેશજી, ખાસ કરીને જાણવા મળી રહ્યું છે સાબરકાંઠા ભાજપમાં પણ હવે પત્રિકા વિવાદ સામે આવ્યો છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી પિનલ, ચોક્કસથી વાત કરી કે સાબરકાંઠા જિલ્લાના એક ઉમેદવારની જાહેરાત કર્યા બાદ તેમની ભાજપમાં કેટલાક કાર્યકર્તાઓ પર નારાજગી અને વિરોધ પણ સર્જાયો હતો. ત્યારબાદ બે દિવસ અગાઉ પણ એક મધ્યસ્થ કાર્યાલય ખાતે જે બેઠક પણ યોજાઈ હતી, જે ખાનગી બેઠક હતી. તે બેઠકની અંદર જે કેટલાક કાર્યકર્તાઓ અને કેટલાક આગેવાનો સાથે બેઠક કરવામાં આવી હતી. ત્યારબાદ પૂર્વ કારોબારી અધ્યક્ષ જે ધારાસભ્ય સાથે શાબ્દિક બોલાચાલી થઈ હતી, જેના આક્ષેપ હોવાનો પણ એક આક્ષેપ કરવામાં આવ્યો હતો. તેને લઈને પણ એક આવેદન પત્ર પત્ર આપવાને લઈને પણ સોશિયલ મીડિયામાં ફરતું કર્યું હતું અને જિલ્લા ભાજપના અને મહામંત્રીને આપશે તેવી પત્રિકા વાયરલ કરવામાં આવી હતી. ખાસ કરીને કેટલા સમયથી આ વિવાદ પણ સર્જાયો છે. કેટલાક ગૃહમંત્રી અને રાજ્યના મુખ્ય પ્રધાન પણ આ ઉમેદવારને લઈને પણ બેઠક કરવામાં આવી હતી, જે વિવાદ શાંત પાડવાનો પણ અત્યારે હાલ નામ પણ નથી લેવા રહી. જી પિનલ.
જી, તે સાથે જ વીડી ઝાલા માફી માંગે અને રાજીનામું આપે તે પ્રકારની જે માંગ કરવામાં આવી રહી છે, શું લાગે છે કે જે કાર્યકર્તાઓ છે તે કેટલા નારાજ જોવા મળી રહ્યા છે?
હજી ચોક્કસથી પિનલ વાત કરી કે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કેટલાક સમયથી આ ઉમેદવારને લઈને પણ વિરોધ અને નારાજગી પણ જોવા મળી હતી. જે ઉમેદવાર ભાજપમાં મૂળ પાયાના કાર્યકર્તાઓ સાથે જે ઉમેદવારી તેમની ટિકિટ આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. જે ભાજપમાં ના હોવાના લઈને જે ઉમેદવારી ઉમેદવારીની જે જાહેરાત કરવામાં આવી હતી તેને લઈને કાર્યકર્તાઓ પણ નારાજગી જોવા મળી હતી. બે દિવસ અગાઉ પણ આ બેઠક પણ કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય વીડી ઝાલા સાથે પણ આ શાબ્દિક બોલાચાલી થઈ હતી. ધારાસભ્યની જે રાજીનામું આપવાની જે રાજીનામું આપવાની લઈને પણ કાર્યકર્તાઓ માંગ કરવામાં આવી હતી, જેની પત્રિકાઓ વાયરલ કરવામાં આવી હતી. જી પિનલ.
જી, તે સાથે શોભનાબેન બારૈયાની ટિકિટ રદ કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે અને ભાજપના જ કાર્યકર્તાઓ છે જેઓ કહી રહ્યા છે ભાજપનું કેસ અને ટોપી પહેરીને જ વિરોધ કરવામાં આવશે, તો ક્યાંક એવું કહી શકાય છે કે અહીંયા ભાજપ માટે ભાજપના જ કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે.
જી પિનલ, ચોક્કસ એ વાત કરી કે જે મૂળ જે પાયાના કાર્યકર્તાઓ છે જે ભાજપના છે, ભાજપમાં જે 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 દાવેદારો છે, જે લોકસભાના જે ઉમેદવારની દાવેદારી છે, જે જેમની ટિકિટ ન મળવાને લઈને કેટલાક નીચેના જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓમાં પણ નારાજગી જોવા મળી હતી. જે કાર્યકર્તાઓ ખાસ કરીને તે રીતને કહેવામાં આવી રહ્યું છે કે જે ભાજપમાં જે કાર્યકર્તાઓ છે જે કાલના કોંગ્રેસે આવીને તેમની ટિકિટ મળતી હોય છે અને ભાજપના જે મૂળ કાર્યકર્તાઓ છે તેમની ટિકિટ આપવામાં નથી આવી, તેમાં નારાજગી પણ ખાસ કરીને જોવા મળતી હોય છે અને બે કેટલા સમયથી આને લઈને પણ વિવાદ સર્જાયો હતો. જી પિનલ.
જી સુરેશ, શું લાગે છે કે અત્યારે ભાજપ તરફથી આ વિશે કોઈ પ્રતિક્રિયા આવી રહી છે કે કેમ? જે પ્રકારે પહેલેથી જ રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે વધુ એક બેઠક સાબરકાંઠા બેઠક પણ ભાજપ માટે પડકાર બની રહી છે.
હજી ચોક્કસથી વાત કરી કે જે પિનલ સાબરકાંઠામાં જે લોકસભાની જે ઉમેદવારી છે, ઉમેદવારને જે જાહેરાત કર્યા બાદ તે કાર્યકર્તાઓમાં પણ નારાજગી જોવા મળતી હોય છે. આ પહેલા પણ એક ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ તેમની બેઠક પણ કરવામાં આવી, જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને પણ બેઠક કરવામાં આવી હતી. કેટલાક નારાજગી અને ભાજપના આગેવાનોને તેમને વન ટુ વન કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને નિવેડો ના આવવાને લઈને પણ મુખ્ય પ્રધાનના નિવાસસ્થાને પણ આ બેઠક કરવામાં આવી હતી. હાલમાં જે ઉમેદવાર છે ઉમેદવારને બદલવામાં નહીં આવે તેવી પણ હાલ તો સૂચના પણ કરવામાં આવી છે, તે વિરોધ પણ શાંત કરવામાં આવે તેવું પણ ભાજપના કેટલાક આગેવાનો, જિલ્લા પ્રમુખ, મહામંત્રી અને મુખ્ય પ્રધાન પણ આ રીતનું જાહેર પણ કરવામાં આવ્યું હતું.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો સાબરકાંઠા ભાજપમાં પત્રિકા વિવાદ સામે આવ્યો છે. વીડી ઝાલા માફી માંગે અને રાજીનામું આપે તે પ્રકારની માંગ થઈ રહી છે. તે સાથે શોભનાબેન બારૈયાની ટિકિટ રદ કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે. પરંતુ જે પ્રકારે રાજકોટમાં પણ ભાજપ મક્કમ જોવા મળી રહી છે, તે જ રીતે તમામ સીટો પર હવે ઉમેદવારોને લઈને ભાજપ પોતાના નિર્ણયની સાથે મક્કમ જોવા મળી રહી છે.
તો સાબરકાંઠા ભાજપમાં હવે પત્રિકા વિવાદ સામે આવ્યો છે. સાબરકાંઠા ભાજપમાં ઉમેદવાર અને ધારાસભ્યો સામે પણ પત્રિકા વાયરલ થઈ છે. એ સાથે જ તમામ ભાજપના જ કાર્યકર્તાઓ છે જેઓ વિરોધ કરી રહ્યા છે. ઉમેદવારને લઈને બદલવાની માંગણી સાથે વીડી ઝાલા સાથે પણ જ્યારે વાતચીતમાં વિવાદ થયો છે ત્યારે તેમની તેઓ માફી માંગે અને રાજીનામું આપે તે પ્રકારની માંગ તો છે જ, પરંતુ સાથે શોભનાબેન બારૈયાની ટિકિટ પણ રદ કરવામાં આવે તે પણ માંગ કરવામાં આવી રહી છે. આજ વિશે વધુ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્રજી, ખાસ કરીને સાબરકાંઠા ભાજપમાં પણ હવે વિવાદ જોવા મળી રહ્યો છે, શું કહેશો? જે પ્રકારે શોભનાબેન બારૈયાની ટિકિટ પણ રદ કરવાની માંગ થઈ રહી છે ત્યારે રાજકોટમાં જો ભાજપ પોતાના નિર્ણયની સાથે મક્કમ હોય ત્યારે સાબરકાંઠા માટે શું લાગે છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટી પહેલાથી કહી શકાય કે વિવાદોમાં રહી છે. ભારતીય જનતા પાર્ટીના પહેલા ઉમેદવાર ભીખાજી ડામોર હતા. ભીખાજી ડામોરને લઈને પણ વિવાદ થયો એટલે ભાજપે ઉમેદવાર બદલ્યા. બીજા ઉમેદવાર જે બદલ્યા છે કોંગ્રેસી પુત્ર ધરાવતા મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ટિકિટ આપવામાં આવી છે, જેમને રાજકીય લેવા દે કોઈ નતું, રાજકારણમાં સક્રિય પણ નહોતા. શોભનાબેન બારૈયા મૂળ શિક્ષિકાની નોકરી કરતા હતા અને એમને ભારતીય જનતા પાર્ટી રાજકારણમાં લઈ આવીને ટિકિટ આપી દીધી. તો સ્વાભાવિક છે કે તો હજુ અસંતોષ ચાલુ છે ને. અત્યારે વાત કરીએ ગઈકાલે જે ભારતીય જનતા પાર્ટીની બેઠક હતી એમાં વિરેન્દ્રસિંહ ઝાલા કે જે પોતે ધારાસભ્ય છે, એમને કાર્યકર્તાઓનું જે પ્રકારનું અપમાન કર્યું છે, મીડિયાનું પણ અપમાન કર્યું છે, એના કારણે પણ નારાજગી વધી છે. એટલા માટે જ વિરેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધ પણ પત્રિકા ફરતી થઈ ચૂકી છે. શોભના બારૈયાનો પણ વિરોધ કર્યો છે કે શોભના બારૈયાને બદલવામાં આવે. એ માત્ર હિંમતનગર નહીં, આખું સાબરકાંઠામાં ભાજપના કાર્યકર્તાઓ વિરોધ કરે છે કે આ ઉમેદવાર બદલવા જોઈએ, કારણ કે આયાતી ઉમેદવાર છે. મૂળ ભારતીય જનતા પાર્ટીના એક રૂપિયાના સભ્ય પણ નહોતા, આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પણ નહોતા અને એમને ધારાસભ્ય સંસદની ટિકિટ મળે છે. એ કાર્યકર્તાઓની નારાજગી છે જે ભાજપને ભારે પડી છે કેમ છે. આ બેઠક ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધીમાં ચાર વખત જીત્યું છે. વર્ષ ઓગણીસો એકાણું, બે હજાર નવ, બે હજાર ચૌદ અને ઓગણીસ, એટલે ટોટલ ચાર વખત ભારતીય જનતા પાર્ટી આ બેઠક જીતી શક્યું છે. ત્યારે સ્વાભાવિક છે કે આ બેઠકમાં ભાજપના કાર્યકર્તાની અવગણના કરવી ભાજપને ભારે પડી શકે છે.
જી બિલકુલ, અને તેની સાથે જ હવે જે પ્રકારે માહોલ સાબરકાંઠામાં જોવા મળી રહ્યો છે ત્યારે શું લાગે છે કે જે પ્રકારે ભાજપના જ કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે ત્યારે ભાજપ તરફથી અહીંયા કોઈ પ્રતિક્રિયા આવી શકે છે કે મને સાથે જ પત્રિકા વિવાદ જોવા મળી રહ્યો છે ત્યાં તે ક્યાં જઈને અટકશે?
ભારતીય જનતા પાર્ટીએ ડેમેજ કંટ્રોલ કરવું પડશે. જો ડેમેજ કંટ્રોલ કરવામાં જો ભાજપ સાબરકાંઠામાં નિષ્ફળ જશે તો ચોક્કસ મુશ્કેલી થાય છે, કારણ કે સાબરકાંઠામાં બે જૂથની લડાઈ જોવા મળી રહી છે, બે જૂથની વર્ચસ્વની લડાઈ છે. એટલા માટે કહું છું કે અગાઉ જે ભીખાજી ડામોરને ટિકિટ આપવામાં આવી હતી એમાં અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ ગણો, પ્રદેશના અમુક નેતાઓનો રોલ હતો, જેના કારણે એમને ટિકિટ આપવામાં આવી. મહેન્દ્રસિંહ વાત, આપણે ભીખાજી ડામોરની વાત કરીએ, એ ઠાકોર છે કે ડામોર છે કે આદિવાસી છે, આ તમામ બાબતો એમની છુપાવવામાં આવી. આજે પ્રદેશની નેતા કે કેન્દ્રીય નેતાગીરી સમક્ષ છુપાવવામાં આવી હતી, જેના કારણે બીજું જૂથ હાવી થઈ ગયું. જેમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રફુલ પટેલનું જૂથ છે એ હાવી થઈ ગયું. જે કહી શકાય મહેન્દ્રસિંહ બારૈયા મૂળ પૂર્વ ગૃહ રાજ્યમંત્રીના પોઠિયા કહેવામાં આવે છે, એ દોઢ વર્ષ પહેલા જ ભાજપમાં જોડાયા હતા. એટલે કે જે પ્રફુલ પટેલ શામળાજીને પૂનમ ભરવા આવતા હોય તો એમની જોડે હાજર થઈ જાય. દોઢ વર્ષ ભાજપમાં આવે પછી સીધું મોટું ઇનામ લઈ આવે છે. જેમને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સીટ આપવાના બદલે સીધી સંસદની ટિકિટ આપવામાં આવે છે. એને લઈને ભાજપમાં નારાજગી જોવા મળે છે. જે લોકોએ ભારતીય જનતા પાર્ટીને મોટી કરવામાં પોતાનું તન મન ધન આપી દીધું હોય અને એને ટિકિટ ના મળે એટલે નારાજગી હોય, એટલે એ નારાજગી ભારતીય જનતા પાર્ટીને મતપેટી રૂપે અસર કરી શકે છે. ઈવીએમમાં લોકોએ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં મતદાન કરે તો ભાજપને મોટું નુકસાન થાય એમ છે. આ સ્થિતિ છે ત્યારે સ્વાભાવિક છે કે બે જૂથની લડાઈમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થશે.
જે સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો સાબરકાંઠા ભાજપમાં પત્રિકા વિવાદને લઈને મારા સંવાદદાતા મારી સાથે જોડાઈ ગયા હતા. તો હવે અત્યારે સાબરકાંઠામાં પણ જ્યારે ઉમેદવારને લઈને વિરોધ થઈ રહ્યો છે ત્યારે ભાજપ માટે આ કપડા ચઢાણ જોવા મળી રહ્યા છે. એક તરફ રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ, તો હવે સાબરકાંઠામાં પણ શોભનાબેન બારૈયાની ટિકિટ રદ કરવાની માંગ ભાજપના જ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહી છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.